સિસ્ટમ છે હજુ પણ ગુજરાતના દરિયાકાંઠે સક્રિય છે. અતિ ભારે વરસાદ એટલે કે રેકોર્ડ તોડી નાખ. ભૂતકાળમાં ક્યારેય માવઠામાં આટલા વરસાદ જોવા નથી મળ્યા. હજુ ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદર, આ જે તમામ દરિયાકાંઠાના જિલ્લા છે, આ જિલ્લાની અંદર બંગાળની ખાડી અને અરબ સાગર છે હજી આમ તો લાંબો સમય સક્રિય રહેશે. તો અમદાવાદ, ગાંધીનગર હોય કે વિરમગામ હોય, આણંદ, નડિયાદ, ખેડા કે વડોદરા હોય, એ તમામ વિસ્તારોમાં પણ હવે ધોધમાર વરસાદ, નદીઓ બે કાંઠે વહી ગઈ, આવા વરસાદ 10 નવેમ્બર થી 15 નવેમ્બરની વચ્ચે શિયાળાની શરૂઆત થાય.
જી બિલકુલ. છેલ્લા 5-6 દિવસથી રાજ્યભરમાં સતત માવઠાનો વરસાદ છે તે વરસી રહ્યો છે અને આપણે જોઈએ તો જે સિસ્ટમ હતી તેના કારણે વરસાદ વરસી રહ્યો છે અને આજે આગામી દિવસોમાં પણ છે માવઠું ચાલુ રહેવાનું છે. અને આમ જોઈએ તો અત્યારે શિયાળાની ઠંડી પડવી જોઈએ, ઠંડીની શરૂઆત થવી જોઈએ, પરંતુ તેના બદલે માવઠાનો માર ખેડૂતોને સતત સહન કરવો પડી રહ્યો છે, જેના કારણે નુકસાન પણ થઈ રહ્યું છે. ખેડૂતોને એક બાજુ હાર્વેસ્ટિંગ ચાલુ હતું અને હવે માવઠાનો માર છે તે સતત ચાલુ છે, જાણે શ્રાવણ માસ જેવો વરસાદ છે તે સતત વરસી રહ્યો છે. ત્યારે હવે આ માવઠું આગામી કેટલા દિવસ સુધી રહેશે, આ માવઠું ક્યારે બંધ થશે અને ખેડૂતોએ હવે ક્યારે શિયાળુ પાક વાવવો જોઈએ તે તમામ વિશે વાત કરવી છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
જી નમસ્કાર.
પરેશભાઈ, જ્યારે આપણે છેલ્લે વાત કરી હતી ત્યારે પણ કહ્યું હતું ને તમે વેધર ટીવીના માધ્યમથી પણ કહ્યું છે કે આ વરસાદ છે તે હજુ પણ બે તારીખ સુધી ચાલુ રહેવાનો છે અને સિસ્ટમને લઈને અત્યારે અપડેટ જાણવું છે કે આ સિસ્ટમ છે તે અત્યારે ક્યાં છે અને તેની અસર હવે આગામી 2 દિવસ સુધી કયા વિસ્તારોમાં થઈ શકે છે અને માવઠાની અસર કેટલા દિવસ રહેશે?
ચોક્કસથી કૃપાલસિંહભાઈ, જોવા જઈએ તો સિસ્ટમ છે હજુ પણ ગુજરાતના દરિયાકાંઠે સક્રિય છે. આમ જોવા જઈએ તો આ સિસ્ટમ છે એ ઘણા દિવસ પહેલા આપણે કર્ણાટકથી દક્ષિણ પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં બની હતી.
બિલકુલ.
એ પછી ઉત્તર દિશા તરફ સતત ગતિ કરીને ગુજરાતની નજીક આવી, ત્યારે દરિયાઈ તાપમાન ઊંચું હતું, એટલે ઊંચું તાપમાન હતું જેને કારણે એ સિસ્ટમ મજબૂત થઈ.
જી
એ પછી સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી મજબૂત થઈને લો પ્રેશર બની, વેલમાર્ક લો પ્રેશર બની અને ત્યાર પછી ડિપ્રેશન બની.
જી
અને ડિપ્રેશન બની હતી જેને કારણે તો ગુજરાતના દરિયાકાંઠાની અંદર અતિ ભારે વરસાદ એટલે કે રેકોર્ડ તોડી નાખ્યા. ભૂતકાળમાં ક્યારેય માવઠામાં આટલા વરસાદ જોવા નથી મળ્યા.
બિલકુલ.
આમ તો લાભ પાંચમ જતી રહી અને પછી વરસાદ પડે કૃપાલસિંહભાઈ, એટલે ઘણી વખત માવઠા થતા હોય એમાં ના નથી. ભૂતકાળમાં ઘણી વખત એવું બન્યું છે કે દિવાળી પછી માવઠું થાય તો એ લગભગ અડધો ઇંચ, પોણો ઇંચ કે 1 ઇંચ સુધીનું માવઠું હોય અને એ લગભગ 24 કે 36 કલાક સુધીની એની અસર હોય, ત્યાર પછી બધું વાતાવરણ ચોખ્ખું થઈ જતું હોય છે. પણ આ માવઠાની અંદર તો એવું બન્યું છે કે સતત 5-6 દિવસથી વરસાદ ચાલુ છે અને જે જુલાઈમાં અને ઓગસ્ટમાં જે વરસાદ પડતો હોય એટલી તીવ્રતા સાથે ધોધમાર વરસાદ, નદીઓ બે કાંઠે વહી ગઈ, આવા વરસાદો આ માવઠાને કારણે પડ્યા છે.
બિલકુલ
એટલે આ જે સિસ્ટમ હતી ને એ દરિયાઈ તાપમાન ઊંચું હતું જેને કારણે એ સિસ્ટમ ડિપ્રેશન બની હતી, એટલા માટે આપણે એટલા તીવ્ર વરસાદ પડ્યા છે. બીજી વાત એ છે કે આ સિસ્ટમ છે ને બહુ ગતિ ન કરી શકી અને વારંવાર આના ટ્રેક ચેન્જ થતા રહ્યા, એટલે એકને એક જગ્યાએ સ્થિર વધારે રહી ગઈ આ સિસ્ટમ.
બિલકુલ.
હવે આ સિસ્ટમ અત્યારે આમ જોવા જઈએ તો આજે તો ઘણી બધી નબળી પણ પડી ગઈ છે.
હમ
ભલે હજુ પણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે જ છે આ સિસ્ટમ, પણ કૃપાલસિંહભાઈ ઘણી બધી નબળી પડી ગઈ છે.
ઓકે. હમ
જે ડિપ્રેશન હતું એ નબળું પડીને વેલમાર્ક લો પ્રેશર, ત્યાર પછી ઓર મજબૂત, ઓર એ નબળું પડ્યું અને લો પ્રેશર, અને અત્યારે મૂળ સ્વરૂપ સાયક્લોનિક સર્ક્યુલેશન બની ગયું છે. મારો જ્યાં સુધીનો વેધરનો અનુભવ છે ત્યાં સુધીમાં આ સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશન, એટલે હવે આમાં કઈ બહુ મોટી તાકાત રહી નથી.
ઓકે. હમ
એટલે હવે આપણે એમ પણ કહી શકીએ કે ભાઈ ગુજરાતના ખેડૂત માટે હવે એક સારા સમાચાર છે કે આ સિસ્ટમ છે એ હવે નબળી પડી ગઈ છે.
જી. યસ.
પણ બાપુ સારા સમાચાર હવે આપણે કહી શકાય એમ નથી. એનું કારણ છે કે હવે શું સારા, બધું પતી ગયું છે.
બિલકુલ બિલકુલ.
અત્યારે જે નુકસાન થવાનું હતું બધું થઈ ગયું છે. હવે આમાં સારું તો કઈ છે જ નહીં, કેમ કે હવે બાકી શું રહ્યું કે આપણે હવે આમાં સારું ગણવાનું.
રાઈટ. જી.
પણ એક વાત ચોક્કસ છે કે આ સિસ્ટમ હવે નબળી પડી ગઈ છે.
હમ
હજુ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે સક્રિય છે. આ 31 ઓક્ટોબર અને પછી પહેલી નવેમ્બર, એટલે 1 નવેમ્બરે સવાર સુધી હજુ રાજ્યના અમુક વિસ્તારની અંદર વરસાદની શક્યતા છે.
જી. હમ
ત્યાર પછી છૂટાછવાયા ઝાપટા પડશે અને ત્યાર પછી વાતાવરણ ખુલ્લું થશે.
જી.
હવે જે પહેલી તારીખે 1 નવેમ્બર 2025 સવાર સુધી જે વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે, જેમાં દક્ષિણ ગુજરાતનું ભરૂચ અને સુરત, આ બે જિલ્લા એવા છે કે તેમાં થોડીક તીવ્રતા સાથે હજી 1.5 ઇંચ આસપાસનો વરસાદ વરસી શકે છે, એટલે આવનારા 36 કલાક.
હમ જી. હમ
બાકીના જે દક્ષિણ ગુજરાતના બીજા તમામ વિસ્તારો છે એમાં સામાન્ય ઝાપટા પડશે, એમાં બહુ વાંધો નથી.
હમ
ત્યાર પછી સૌરાષ્ટ્રની અંદર પણ હજુ ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદર, આ જે તમામ દરિયાકાંઠાના જિલ્લા છે, આ જિલ્લાની અંદર હજુ 1 થી 1.5 ઇંચ વરસાદ આવનારા 36 કલાક પહેલી તારીખે સવાર સુધીમાં ગમે એ વિસ્તારની અંદર પડી શકે છે.
હમ ઓકે.
પછી બની શકે કે 2-5 તાલુકામાં પડે ને 2-5 તાલુકામાં કદાચ ન પડે, પણ આ રીતનું હજી આ જિલ્લાઓમાં થવાનું છે.
હમ જી.
હવે જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, બીજા પોરબંદરને બાદ કરતા દ્વારકા, જામનગર વગેરે, એ વિસ્તારોમાં હવે ખતરો ટળ્યો છે, ત્યાં હવે હળવું પડી જાય.
હમ હમ
વરસાદ ચોક્કસથી હજુ ત્યાં થઈ શકે, પણ એ પછી હવે સામાન્ય થાય, ઝાપટા પડે, બહુ નહીં.
જી.
એવી જ રીતે કચ્છ જિલ્લામાં પણ હવે તીવ્ર વરસાદની શક્યતા નથી.
હમ
હવે અત્યાર સુધી જે ત્યાં વરસાદ પડ્યો એ પડ્યો, પણ હવે ત્યાં તીવ્રતા છે કૃપાલસિંહભાઈ ઘટી જશે. એવી જ રીતે મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ જેવા વિસ્તારો છે એમાં પણ હવે તીવ્રતા ઘટી જશે.
ઓકે.
કદાચ પડશે તો પણ સામાન્ય છૂટાછવાયા ઝાપટા પડે, બાકી અતિ ભારે વરસાદ હવે ત્યાં નહીં જોવા મળે. હવે એક બીજો વિસ્તાર છે ઉત્તર ગુજરાતનો.
જી.
ઉત્તર ગુજરાતની અંદર પણ આમ તો ઝાપટાની શક્યતા છે, પણ ઉત્તર ગુજરાતનું વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને જે કઈ અરવલ્લીના ભાગો છે એ તમામ વિસ્તારોની અંદર આમ તો મોટા ભાગે છૂટાછવાયા ઝાપટાની શક્યતા છે.
હમ
પણ આ ઉત્તર ગુજરાતના એક બે સેન્ટરની અંદર કદાચ તીવ્રતા વધી જાય તો વાત અલગ છે, એક બે તાલુકામાં, બાકી મોટા ભાગે હવે સામાન્ય છૂટાછવાયા ઝાપટા નોંધાશે.
જી હમ
એવી જ રીતે મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર હોય કે વિરમગામ હોય, આણંદ, નડિયાદ, ખેડા કે વડોદરા હોય, એ તમામ વિસ્તારોમાં પણ હવે સામાન્ય છૂટાછવાયા ઝાપટાની શક્યતા છે.
જી
પણ હા, એક હજી ખંભાત અખાત લાગુ વિસ્તાર હશે, જે આ તારાપુર હોય કે ધોળકા, ધંધુકા હોય, જંબુસર, વાગરા હોય, એમાં કદાચ એક બે સ્પેલ ભારે થાય, બાકી ત્યાં પણ ઝાપટાની શક્યતાઓ રહેલી છે.
બિલકુલ. હમ
મધ્યપ્રદેશ બોર્ડરે પણ હવે તીવ્રતા ઘટી જશે. સામાન્ય ઝાપટા ત્યાં મહીસાગર કે છોટાઉદેપુર, દાહોદ, ગોધરામાં પડે, બાકી ત્યાં પણ બહુ શક્યતાઓ નથી. એટલે સીમિત વિસ્તારો, દક્ષિણ ગુજરાતનું સુરત, ભરૂચ આ બે જિલ્લા અને સૌરાષ્ટ્રનું પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદના એક બે સેન્ટર, આટલા વિસ્તારમાં હજુ પહેલી તારીખે સવાર સુધી તીવ્રતાની શક્યતાઓ છે.
જી હમ
બાકી મોટા ભાગે ઝાપટાની શક્યતાઓ છે, કેમ કે સિસ્ટમ છે હવે ઘણી બધી નબળી પડી ગઈ છે કૃપાલસિંહભાઈ. અને પહેલી તારીખે સવારથી પછી તીવ્રતા ઘટશે તો પહેલી ને બીજી તારીખે બે દિવસ સુધી સામાન્ય છૂટાછવાયા ઝાપટા નોંધાય અને પછી આપણે આ વરસાદી રાઉન્ડ પૂર્ણ થાય એવું ગણી શકાય.
જી
આમાં એક વખત એવું પણ બનશે કે આ વરસાદ વિરામ લે અને આ અમુક વિસ્તારમાં પછી એક બે દિવસ વાદળછાયું વાતાવરણ રહે, કેમ કે અવડી મોટી સિસ્ટમ પસાર થઈ હોય તો જરૂરી નથી બાપુ કે આપણે 2 તારીખ સુધીની આગાહી હોય તો ત્રીજી તારીખે સીધું ફાટ દેરીને ખુલ્લું થઈ જાય, એવું તો બાપુ ના બને.
હમ જી હમ યસ યસ જી હમ
કેમ કે એમાં બની શકે કે અમુક વિસ્તારમાં પછી 3-4 તારીખે ખુલ્લું થાય પણ પછી વરસાદ ન હોય, મોટી સિસ્ટમ પસાર થઈ હોય ને એક ભેજ હવામાનમાં રહી ગયું હોય અને કોઈ કોઈ સેન્ટરમાં આખા ગુજરાતમાંથી કદાચ 2-3 તાલુકામાં કદાચ ઝાપટા પડે, એ સામાન્ય ઝાપટા, એ અપવાદરૂપ હોય.
જી
બાકી પછી આપણે 3 તારીખથી આપણી આગાહી પૂરી થાય એ પછીથી આપણે વરસાદની તીવ્રતામાંથી મુક્ત થઈ જશું. અને બીજું સાથે સાથે હું આપને એ કહું કે મેં આપને આની પહેલા પણ એક વાત કરી હતી, 5 તારીખ આસપાસ પણ એ ઝાપટું છે ને એકદમ સીમિત વિસ્તારમાં હશે બાપુ, બહુ નહીં હોય ક્યાંય.
હમ યસ યસ બિલકુલ.
સીમિત વિસ્તારમાં એક બે જગ્યાએ કદાચ 5 તારીખે ઝાપટા પડે, પછી 3 પડે કે 5, સોરી 4 પડે, 5 પડે કે 6, પણ 5 તારીખ આસપાસ ક્યાંક છૂટા છવાયા ઝાપટા પડશે.
ઓકે. જી
બાકી પછી હમણાં કોઈ માવઠાની શક્યતાઓ નથી. અને ત્યાર પછી આપણે ધીમે ધીમે શિયાળાની શરૂઆત થાય, ખાસ કરીને 10 નવેમ્બરથી 15 નવેમ્બરની વચ્ચે શિયાળાની શરૂઆત થાય તેવું એક અમારું અનુમાન છે.
જી પરેશભાઈ, શિયાળાની શરૂઆત થશે તો ઠંડી ક્યારથી ચાલુ થઈ જશે અને ખેડૂતોને શિયાળુ પાક પણ ક્યારથી વાવવાનો શરૂ કરવો જોઈએ?
કૃપાલજીભાઈ, ઠંડીની શરૂઆત આમ તો અત્યારે જે ઠંડી જોવા મળતી હશે, પણ અત્યારની જે ઠંડી છે ને આ કોઈ ઉત્તરી ઠંડી નથી.
જી હમ
જે પહાડી ઉપર જે બરફ પડે ને ત્યાંથી ઉત્તરના પવનો હોય ને બર્ફીલા પવનો ઠંડી લઈને આવે, એ ઠંડી અત્યારે નથી.
બિલકુલ.
અત્યારે તાપમાન ચોક્કસથી ડાઉન થયું છે, પણ આ તાપમાન ડાઉન થવાનું કારણ છે માવઠું.
ઓકે. હમ.
કેમ કે ઉનાળામાં પણ જો માવઠું થાય ને તો ઠંડક જોવા મળતી હોય છે.
જી.
એટલે માવઠાને કારણે અત્યારે આપણા તાપમાન ડાઉન થયું છે.
હમ.
શિયાળાની શરૂઆત નથી થઈ. લગભગ 10 થી લઈને 15 તારીખ સુધીમાં આ વચ્ચેનો ગાળો છે, એમાં ઉત્તરી ઠંડીની શરૂઆત થઈ શકે. જોકે શરૂઆતની જે ઠંડી હશે એ નોર્મલ હશે, એમાં બહુ હેવી ઠંડી નહીં હોય.
ઓકે. જી.
પણ ધીમે ધીમે જેમ નવેમ્બરનો સમય આગળ વધતો જશે એમ ઠંડી વધતી જશે અને નવેમ્બરના છેલ્લા અઠવાડિયામાં એક કોલ્ડ વેવનો પહેલો રાઉન્ડ આવી શકે છે અને ડિસેમ્બરમાં પછી કન્ટિન્યુ કોલ્ડ વેવના રાઉન્ડ છે આપણે ચાલુ રહેશે.
જી.
એટલે આ પ્રકારની શિયાળાની શરૂઆત થશે, આ પ્રકારનો શિયાળો રહેશે. બીજો મુદ્દો છે કે તમે જે મને એક પ્રશ્ન કર્યો કે ખેડૂત ભાઈઓએ શિયાળુ પાકનું વાવેતર ક્યારે કરવું જોઈએ.
જી. જી.
પહેલી વાત તો એ છે કે આ માવઠું થયું છે એને કારણે હવે વાવેતર બાબતે આમ ચિંતા નહીં કરવાની કે હવે માવઠાનો વરસાદ પડ્યો છે તો એમાં બિયારણ ઉગશે કે નહીં, ચોક્કસથી ઉગી જાય.
ઓકે.
અને અત્યારે તાપમાન છે આપણે હવે આમ તો વાવેતર કરવા જેવું નીચું તાપમાન આવી ગયું, માવઠાને કારણે તાપમાન નીચું આવ્યું, છતાં પણ આ જ્યારે ખુલ્લું થશે એટલે 1-2 દિવસ અમુક સેન્ટરમાં તાપમાન ઊંચું જશે.
ઓકે. હમ.
પણ આ માવઠું પૂર્ણ થાય અને આપણે એમ લાગે કે હવે આપણે માવઠું થાય એમ નથી, વાતાવરણ ચોખ્ખું થઈ ગયું, એટલે હવે પછી ગમે ત્યારે ખેતરને એક વખત ખેડી નાખવાનું, રાપ હાંકી નાખી, દાંતનું ગમે રીતે આમ ખેડી વ્યવસ્થિત કરી અને પછી આપણે વાવેતર કરી દેવાનું.
ઓકે. હમ. જી.
ખેડવું એટલા માટે જરૂરી છે કેમ કે જમીન છે ને એ અંદરની જે ગરમી છે બહાર નીકળવી જરૂરી છે.
હમ.
ઘણી વખત એવું હોય કે સતત જમીન દબાઈ ગઈ હોય વરસાદને કારણે અને એમાં ડાયરેક્ટ વાવી દઈએ તો એ ત્યારે ક્યારેક જર્મિનેશનનો પ્રશ્ન થાય છે.
જી. હમ.
એટલે એક વખત જમીનને ખેડી નાખવાની વરસાદ પૂર્ણ થાય પછી, અને ત્યાર પછી એમાં રાત કે હાંકીને પછી આપણે રેગ્યુલરમાં વાવેતર જે કરવું એ કરી દેવાનું, એટલે બિયારણમાં ઉગાવવામાં કઈ તકલીફ ન થાય. એટલે આ માવઠું થાય પછી ગમે ત્યારે ખેડૂત છે વાવેતર કરી શકે છે.
ઓકે. પરેશભાઈ, જે સિસ્ટમ છે તે સતત એક બાદ એક આવતી રહે છે, તો હજુ પણ શું અરબ સાગર અને બંગાળની ખાડી સક્રિય છે અને આ રીતે શું સિસ્ટમ આવતી જ રહેશે?
કૃપાલસિંહભાઈ, બંગાળની ખાડી અને અરબ સાગર છે હજી આમ તો લાંબો સમય સક્રિય રહેશે, પણ એ સક્રિય રહેશે એનો મતલબ એવો નથી કે ગુજરાતમાં વરસાદ આવે.
ઓકે.
કેમ કે દક્ષિણ ભારતના જે વિસ્તારો છે એમાં હજી ચોમાસું ચાલુ છે.
ઓકે.
તમિલનાડુ હોય, કર્ણાટક હોય, કેરળ હોય કે આંધ્રપ્રદેશ હોય વગેરે, એ દક્ષિણની અંદર જે અત્યારે ચોમાસું ચાલુ છે એ ઈશાનનું ચોમાસું છે, એટલે સ્વાભાવિક રીતે ત્યાં સિસ્ટમ બનતી જ રહેવાની છે અરબ સાગરમાં, બંગાળની ખાડીમાં.
જી.
પણ હવે વાતાવરણ પછી ધીમે ધીમે ઠંડુ થઈ જશે એટલે એ સિસ્ટમ પછી ગુજરાત તરફ નહીં આવે.
જી.
આપણે જે ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો ચાલુ થઈ જશે પછી એ સિસ્ટમો ગુજરાત તરફ આગળ ન વધે અને દક્ષિણ ભારતમાંથી વરસાદના રૂપમાં અસર કરે તેવી આપણે શક્યતાઓ રહેલી છે.
હમ.
એટલે હવે પછી સિસ્ટમ ચોક્કસથી અરબ સાગરમાં અને બંગાળની ખાડીમાં બંને જગ્યાએ બનશે, પણ એનો ગુજરાતથી ખતરો નહીં હોય આવું હું ચોક્કસ માનું છું.
ઓકે. પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે કે અત્યારે આપણે જોયું કે મોન્થા નામનું વાવાઝોડું છે તે પણ તેની અસર ક્યાંક ક્યાંક જોવા મળી ભારતમાં, જે દક્ષિણ ભારતના વિસ્તાર હોય ત્યાં, તો હવે કોઈ વાવાઝોડાની શક્યતાઓ છે કે કેમ? કારણ કે વાવાઝોડું પણ સતત છે તે બનતું રહે છે, તો હવે કોઈ વાવાઝોડું બની શકે છે અને બની શકે છે તો તેની અસર થઈ શકે છે શું?
કૃપાલસિંહભાઈ, આમ તો 15 સપ્ટેમ્બર થી લઈ અને 15 નવેમ્બર સુધીનો જે સમય હોય ને એ વાવાઝોડાની સિઝનનો સમય કહેવામાં આવે છે, પોસ્ટ monsoon સાયક્લોન સિઝન. પણ આ સિઝનની અંદર જે એક મોન્થા ઠીક છે કે ત્યાં બન્યું, એની ગુજરાતને કોઈ ડાયરેક્ટ અસર નથી થવાની, એ તો દક્ષિણ ભારતને અસર કરી રહ્યું છે, ગુજરાતમાં એની કોઈ અસર નથી થવાની.
યસ, બિલકુલ જી,
પણ હવે હમણાં 15 તારીખ સુધીમાં બીજી કોઈ એવી મજબૂત સિસ્ટમ બનવાની શક્યતાઓ દેખાતી નથી, એટલે કદાચ મને એવું લાગે કે હવે પછી સાયક્લોન નહીં બને.
ઓકે,
15 તારીખ પછી તો અમથા પણ સાયક્લોનની સિઝન પૂરી થઈ જશે. 15 નવેમ્બર પછી તો દરિયાઈ તાપમાન પણ ઘટી જતું હોય.
જી
સાયક્લોન ક્યારે બને કે દરિયાઈ તાપમાન છે 28-29 ડિગ્રી કરતા ઊંચું હોય તો જ સાયક્લોન બને. તો એ દરિયાઈ તાપમાન જ ઘટી જશે તો પછી સાયક્લોન બનવાના કોઈ ચાન્સ હોતા નથી. એટલે 15 તારીખ હવે નજીક આવી રહી છે, માત્ર 16-17 દિવસનો સમય છે. આ મોન્થા છે એને કારણે પણ દરિયાઈ તાપમાન ઘટ્યું છે. અરબ સાગરમાં ડિપ્રેશન હતું ને આ માવઠું થયું ગુજરાતમાં, એને કારણે પણ અરબ સાગરનું તાપમાન ઘટ્યું છે. એટલે દરિયાઈ તાપમાન છે સતત આ બંને સિસ્ટમે ઘટાડવાનું કામ કર્યું છે, એટલે દરિયાઈ તાપમાન બંને જગ્યાએ નીચે આવી ગયા છે.
જી
એટલે હવે કદાચ કોઈ સિસ્ટમ નવી બનશે તો પણ વાવાઝોડા બનવાના ચાન્સ એમાં ઓછા રહેશે.
જી.
એટલે હવે આપણે કોઈ વાવાઝોડાથી ખતરો નથી, આ ચોક્કસ હું માનું છું.
તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ આપણી સાથે વાત કરી કે હવે આગામી દિવસોમાં કેવું વાતાવરણ રહેશે, આ માવઠું જે અત્યારે ચાલી રહ્યું છે તે કેટલા દિવસ સુધી રહેશે અને ત્યારબાદ ખેડૂતોએ શું આયોજન કરવું તેને લઈને પણ પરેશભાઈ વાત કરી. અને આમ જોઈએ તો પરેશભાઈ જ્યાંથી ચોમાસું ચાલુ થયું છે અને અત્યારે જે એક બાદ એક સિસ્ટમ આવે છે તેને લઈને આપણને સતત અપડેટ આપી છે અને તેને લઈને આપણે આયોજન પણ કરી શકીએ છીએ અગાઉથી. તો પરેશભાઈ વાવાઝોડાની શક્યતાઓ વિશે પણ આપણી સાથે વાત કરી. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.